મિત્રો, કામદા એકાદશીના દિવસે ચૂપચાપ ગાયને ખવડાવી દેજો આ નાનકડી વસ્તુ, એક મહિનાની અંદર બની જશો કરોડપતિ. નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને દુર્લભ જાણકારી જણાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, કામદા એકાદશીનું વ્રત પોતાની કામનાઓની પૂર્તિ માટે રાખવામાં આવે છે. જો તમે કામદા એકાદશીના દિવસે ગાયને એક વસ્તુ ખવડાવી દો છો તો તમારી જન્મો જન્મની ગરીબી હંમેશા માટે સમાપ્ત થઈ જશે. કામદા એકાદશીના દિવસે જો તમે આ ઉપાય કરી લો છો તો ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની અસીમ કૃપા પ્રાપ્ત થશે અને ધનવાન બની જશો. મિત્રો, કામદા એકાદશીના દિવસે આ નાનકડો ઉપાય કરવાથી કોઈ પણ દોષ હોય, જેમ કે પિતૃદોષ, વાસ્તુદોષ, મૃત્યુદંડ, તો તે તમામ દૂર થઈ જાય છે. ભગવાન વિષ્ણુની અસીમ કૃપાથી આખું વરસ અન્ન અને ધનના ભંડાર ભર્યા રહે છે. તમારી સાત પેઢી ખાઈ શકે તેટલું ધન તમારા ઘરમાં આવે છે. તમારા જીવનમાંથી તમામ દુઃખ, દર્દ, કષ્ટો દૂર થઈ જાય છે. તેત્રીસ કોટી દેવી દેવતાઓને ધારણ કરવાવાળા ગાય માતાની અસીમ કૃપા વ્યક્તિ પર વરસે છે, જેથી તે વ્યક્તિના ઘરમાં ક્યારેય અન્ન, ધન, વસ્ત્રની કમી આવતી નથી. કામદા એકાદશીના દિવસે ગાયનો આ ઉપાય કરવાથી વ્યક્તિના જીવનમાંથી તત્કાળ ગરીબી ખતમ થઈ જાય છે. મિત્રો, આજની વિડીયોમાં તમને ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી અને ઉપાય વિશે જાણવા મળવાનું છે, તો આજની વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ અને વિડીયોને લાઇક કરી શેર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માં લક્ષ્મી અને હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, ગાય સંબંધિત ઉપાય જાણતા પહેલા આપણે કામદા એકાદશીની પૂજા વિશે થોડી જાણકારી મેળવીએ. કામદા એકાદશી ક્યારે છે અને આ મહિનામાં કઈ તારીખે છે? તો આ વર્ષે કામદા એકાદશી આઠ એપ્રિલના દિવસે આવી રહી છે. કામદા એકાદશીના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ અને આ દિવસે ભક્તો ભગવાન શ્રી હરિ વિષ્ણુ તથા માતા લક્ષ્મીની પૂજા કરવાની સાથે ગાય માતાની પણ પૂજા અવશ્ય કરે છે અને ગાય માતાને કંઈક ને કંઈક જરૂર ખવડાવે છે. આમ કરવાથી મનુષ્યના જન્મો જન્મના પાપ હંમેશા માટે નષ્ટ થઈ જાય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં કામદા એકાદશી ખૂબ જ ધામધૂમથી મનાવવામાં આવે છે. આ એકાદશીમાં સૌથી પહેલાં ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે, માતા તુલસીની પૂજા કરવામાં આવે છે અને અન્ય દેવી દેવતાઓની પણ પૂજા કરવામાં આવે છે. જે ભોગ બનાવવામાં આવે છે તે ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીને વિધિ વિધાનથી પૂજા કરીને ભોગ લગાવવામાં આવે છે. શાસ્ત્રો અને વેદ પુરાણોમાં લખેલું છે કે કામદા એકાદશી શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટેનો સુવર્ણ દિવસ હોય છે. આ દિવસે ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મી ખૂબ જ વધારે પ્રસન્ન મુદ્રામાં હોય છે અને પોતાના બંને હાથે પોતાના ભક્તો પર કૃપા વરસાવે છે. મિત્રો, માન્યતા છે કે કામદા એકાદશીના દિવસે સૂર્ય હોય છે તે અન્ય દિવસોની તુલનામાં સૌથી વધારે પ્રકાશમાન હોય છે.
કારણ કે આ દિવસે કામદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે અને સૂર્ય દેવતાને અર્ઘ્ય આપવામાં આવે છે. મહિલાઓ કામદા એકાદશીનું વ્રત રાખે છે. મિત્રો, તમે નથી જાણતા તો તમારી જાણકારી માટે જણાવી દઈએ કે એક વ્યક્તિની કુંડળીમાં જો ચંદ્રગ્રહની સ્થિતિ સારી હોય તો તે વ્યક્તિનું ભાગ્ય હંમેશા તેનો સાથ આપે છે. તે વ્યક્તિ જે કોઈ કાર્ય શરૂ કરે છે તો તે કાર્યમાં તેને સફળતા પ્રાપ્ત થાય છે. તેથી કામદા એકાદશીને હિન્દુ ધર્મમાં ખૂબ જ વધારે વિશેષ અને ખાસ મહત્વ આપવામાં આવે છે. મિત્રો, કામદા એકાદશીના દિવસે બાવન પ્રકારના શુભ યોગ બની રહ્યા છે અને કેટલા વર્ષો બાદ સૂર્ય આટલો પ્રકાશમાન થશે. એકસો ત્રીસ વર્ષમાં આવો દુર્લભ સંયોગ બનવા જઈ રહ્યો છે. લક્ષ્મી યોગ, ગ્રહ યોગ, નક્ષત્ર યોગ, અમૃત સિદ્ધિ યોગ જેવા શુભ યોગનું નિર્માણ થઈ રહ્યું છે, કારણ કે આ એકાદશી ચૈત્ર મહિનામાં આવી રહી છે. કામદા એકાદશીના સમયે આખો દિવસ વ્રત કરવું જોઈએ. કામદા એકાદશીના દિવસે શ્રીહરિ વિષ્ણુ, માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એકાદશી તિથિના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને કોઈ પવિત્ર નદીમાં જઈને સ્નાન કરવું જોઈએ. મિત્રો, કામદા એકાદશીના દિવસે સ્નાન અને જ્યોતિષશાસ્ત્ર અને તંત્રશાસ્ત્ર અનુસાર એક ગાયવાળો ઉપાય વિધિ વિધાનથી કરી લો છો તો આ ઉપાય કર્યા બાદ સાક્ષાત તમને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા નવ ગ્રહ તમારો સાથ આપવાનો શરૂ કરી દે છે. તમારા રાહુ કેતુની દશા સારી થઈ જાય છે, કારણ કે એક વ્યક્તિના જીવનમાં ભાગ્યનું નિયંત્રણ રાહુ કેતુ કરે છે અને શ્રીહરિ વિષ્ણુ ભગવાન રાહુ કેતુને નિયંત્રિત કરે છે. બીજી તરફ આ ઉપાય કર્યા બાદ તમારા જીવનમાં ધન આવવાનું શરૂ થાય છે. તમારા જીવનમાં જે પણ ધન આવશે તેમાં વૃદ્ધિ થશે અને તમને તમારા જીવનના સમસ્ત પ્રકારના આર્થિક કષ્ટોમાંથી મુક્તિ મળી જશે. કારણ કે મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી કોઈ વ્યક્તિને આશીર્વાદ આપી દે તો તે વ્યક્તિને કરોડપતિ બનતા દુનિયાની કોઈ તાકાત રોકી શકતી નથી. મિત્રો, હવે તમે વિચારી રહ્યા હશો કે ગાયને એવી કઈ વસ્તુ ખવડાવવાની છે જે ઉપાય કરવાથી તમને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળી શકે છે. મિત્રો, તમે જોયું હશે કે જ્યારે આપણે ઘરે દિવાળીની પૂજા હોય અથવા ધનતેરસની પૂજા હોય અથવા કોઈ એકાદશીની પૂજા હોય છે તો આપણા ઘરના વડીલો ગાય માતાની પૂજા જરૂર કરે છે અને ગાય માતાને ભોગ જરૂર લગાવે છે. વધારે કંઈ નહીં તો એક રોટલી તો અવશ્ય ખવડાવે છે. મિત્રો, આ ઉપાયને તમારે કામદા એકાદશીના દિવસે કરવાનો છે અને સૂર્યદેવને અર્ઘ્ય આપવાનો છે અને તેમની વિધિ વિધાનથી પૂજા કરવાની છે. મિત્રો, આ દિવસે કરવામાં આવતા ગાય માતાથી જોડાયેલા ઉપાય વિશે જાણવાના છીએ. આ ઉપાય કર્યા બાદ તમારા જીવનમાં દુઃખ, દર્દ, સંકટ હશે તો તે તમામ દૂર થઈ જશે અને તમારા જીવનમાં ધન સુખની ક્યારેય કમી નહીં આવે.
મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુની પૂજાની સાથે હનુમાનજી, મંગલ દેવતા અને ભગવાન શનિદેવની પૂજા પણ જરૂર કરવી જોઈએ. તમને જણાવી દઈએ કે આ દિવસે જો તમે હનુમાનજી, મંગલ દેવતા, ભગવાન શનિદેવની પૂજા કરો છો તો મંગળનો ગ્રહ જનિત દોષ પણ દૂર થઈ જાય છે. વ્યક્તિના જીવનમાં સુખ સંપત્તિની પ્રાપ્તિ થાય છે અને તમામ મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, ગાયનો ઉપાય જાણતા પહેલા તમને એક ઉપાય વિશે જણાવી દઈએ. મિત્રો, કામદા એકાદશીના દિવસે તમારે ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મીની વિધિ વિધાનથી પૂજા કરવાની છે. તેની સાથે જ ગાય માતાની પૂજા જરૂર કરવી જોઈએ અને ગાય માતાને જે પણ ભોગ બનાવો તે જરૂર ખવડાવવો જોઈએ. એકાદશીના દિવસે ગાય માતાને બે પૂરી જરૂર ખવડાવવી જોઈએ અને તે પૂરી ઉપર કોઈ પણ શાકભાજી અથવા તો કોઈ પણ મીઠાઈ જરૂર રાખવી જોઈએ. મિત્રો, કોઈ પણ માંગલિક અથવા શુભ કાર્ય હોય તેમાં ગાય માતા અને તેમનાથી જોડાયેલી ચીજ વસ્તુઓનું, જેમ કે ગોબર, ગૌમૂત્ર, ગાયનું દૂધ અથવા ગાયના દૂધથી બનેલું ઘી જરૂર ઉપયોગ કરવામાં આવે છે. તેનાથી પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. સનાતન પરંપરા અનુસાર જે ઘરમાં ગાય હોય છે તે ઘરથી જોડાયેલા તમામ વાસ્તુદોષ આપમેળે જ સમાપ્ત થઈ જાય છે, કારણ કે પંચમ વિના કોઈ પણ પૂજા પાઠ અને હવન સફળ થતા નથી. મિત્રો, બની શકે તો મહિનામાં એક વખત પરિવાર સહિત ગૌશાળામાં જવાનો નિયમ જરૂર બનાવવો જોઈએ અને થઈ શકે તો ગાયોને લીલો ચારો જરૂર ખવડાવવો જોઈએ, જેનાથી તમામ વાસ્તુદોષ શાંત થઈ જાય છે. મિત્રો, હાલ ગરમીના દિવસો ચાલી રહ્યા છે તો તમારે ગાય માતાને પાણી પણ જરૂર પીવડાવવું જોઈએ અને ઠંડીના દિવસોમાં ગાય માતાને ગોળ જરૂર ખવડાવવો જોઈએ. પરંતુ ધ્યાન રાખો કે કામદા એકાદશીવાળા દિવસે ગાય માતાને ગોળ જરૂર ખવડાવવો જોઈએ. અનેક દેવી દેવતાઓને પોતાના શરીર પર ધારણ કરવાવાળી ગાય માતાથી જોડાયેલા અનેક શુભ અને અશુભ સંકેત પણ હોય છે. જો ગાયનું દૂધ દોહતા સમયે ગાય ઠોકર મારી દે અને બધું દૂધ નીચે પડી જાય તો તેને અપશુકન માનવામાં આવે છે. જો કોઈ યાત્રા પર નીકળી રહ્યું હોય અને ગાય પોતાના વાછરડાને દૂધ પીવડાવતી સામે જોવા મળે તો નિશ્ચિત રૂપથી તે યાત્રા સફળ થાય છે, અથવા તો તમે જે કોઈ કાર્ય માટે નીકળ્યા છો તે કાર્ય જરૂરથી સફળતાપૂર્વક પૂર્ણ થાય છે. રાત્રિના સમયે ગાયનો હુંકાર કરવો પણ શુભ માનવામાં આવે છે. મિત્રો, ગાય માતાને આપણા હિન્દુ ધર્મમાં પૂજનીય માનવામાં આવે છે, તેથી ગાય માતા સાથે ક્યારેય ખરાબ વ્યવહાર ન કરવો જોઈએ. ઘણા લોકો ગાયને દંડાથી મારે પીટે છે, પરંતુ શાસ્ત્રોમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. ગાયને મારવાવાળા વ્યક્તિને ઘોર પાપ લાગે છે અને નરકલોકમાં વર્ષો સુધી કષ્ટ ભોગવવા પડે છે અને આગલા જન્મમાં પણ પશુ યોનિમાં જન્મ મળે છે. મિત્રો, ગાય માતા માટે તમે જે પણ રોટલી બનાવો તે રોટલી પર થોડી હળદર જરૂર રાખવી જોઈએ.
ગાય માતાને તે રોટલી ખવડાવીને ગાય માતાના ચરણ સ્પર્શ કરીને તેમના આશીર્વાદ લેવા જોઈએ. આ ઉપાય કરવાથી તમારા બગડેલા કામ બનવા લાગે છે. જો તમે એક વખત કામદા એકાદશીના દિવસે ગાય માતાના ચરણ સ્પર્શ કરીને સાત વાર પરિક્રમા કરી લો છો તો તમારા તમામ અટકેલા કાર્ય પૂર્ણ થઈ જાય છે. જીવનમાં સુખ સમૃદ્ધિ આવવા લાગે છે. મિત્રો, ગાય માતાને ક્યારેય સૂકી રોટલી ન ખવડાવવી જોઈએ, એટલે કે ગાય માતા માટે બનાવેલી રોટલી ઉપર થોડું ઘી અવશ્ય રાખવું જોઈએ. આમ કરવાથી તમને અનેક શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આશા છે કે આજની વિડીયો તમને જરૂરથી પસંદ આવી હશે. આજની વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરી દેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ફરીથી મળીશું એક નવી વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય મા લક્ષ્મી.